નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારોની હેડલાઇન જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર પાંચ મિનિટમાં પચીસ મોટા સમાચારની જ્યારે વાત કરવાના છીએ ત્યારે મિત્રો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા.
વડનગરમાં રૂપિયા પંદર કરોડના ખર્ચે બનશે દેશનો પ્રથમ વૃદ્ધા વૃંદાવન ગૌચર પાર્ક. માત્ર ગૌશાળા નહીં, પર્યટન સ્થળ તરીકે વિકાસ કરવામાં આવશે. ગુજરાતના ખેડૂતોને સહાયની આશા, પાક નુકસાનીનો ત્રણ દિવસમાં સર્વે કરવા રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો આદેશ. ધોળકાના વૌઠાનો સુપ્રસિદ્ધ મેળો શરૂ, વરસાદી માહોલના કારણે લોકોની સેવા સલામતીની કરાઈ ખાસ વ્યવસ્થા. ગીર જંગલમાં આડેધડ ત્રણસો રિસોર્ટ ખટકાયા, સિંહો સ્થળાંતર કરવા માટે મજબૂર થયા. ઘેર બેઠા ટાસ્ક પૂરા કરી રોજ બે હજાર રૂપિયા કમાવાની ઓફરમાં ફસાયેલા યુવકે રૂપિયા સોળ પોઈન્ટ સાત સાઠ લાખ ગુમાવ્યા. કમોસમી વરસાદનો કાળો કહેર, તો ઉના તળાજામાં જળબંબાકાર અને ગામો બન્યા સંપર્ક વિહોણા. અમદાવાદના પ્રહલાદનગરમાંથી સ્પાની આડમાં ચાલતો દેહ વેપારનો પર્દાફાશ કરવામાં આવ્યો, બે વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી. પાકિસ્તાનનું ગળું સુકાશે, ભારતના નિર્ણયથી પડોશી દેશમાં પડી શકે છે દુકાળ, રિપોર્ટમાં કરવામાં આવ્યો મોટો દાવો. ગુજરાતી મૂળના સીઈઓએ પચાસ કરોડ ડોલરનું કૌભાંડ આચર્યું, તો બ્લેક રોકની કંપનીમાં ગોટાળો કર્યાનો મોટો આક્ષેપ લગાવવામાં આવ્યો. વિશ્વના સૌથી વધુ દેવું ધરાવતા દસ દેશોમાં જાપાન, અમેરિકા, સિંગાપુર, ઇટાલીનો સમાવેશ. એશિયા કપની ટ્રોફી બે દિવસમાં ભારત આવશે નહીં તો નહીં આપવામાં આવશે તો મોહસિન નકવી વિરુદ્ધ બીસીસીઆઈનો એક્શન પ્લાન તૈયાર. જામનગર જિલ્લામાં છેલ્લા બે વર્ષ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ડિજિટલ એરેસ્ટ અંગેના ચાર કિસ્સા નોંધાયા.
જામનગરમાં ગાયનેક હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ મહિલાના રહસ્યમય સંજોગોમાં મૃત્યુને લઈને ભારે ચકચાર પામી જવા પામ્યો. ધ્રોલથી રાજકોટ તરફ જઈ રહેલા રાજકોટના વેપારીને ચાલુ કારમાં હૃદયરોગનો હુમલો આવી જતા મૃત્યુ. અમરેલીમાં ભાજપમાં ભૂકંપ, ચલાલા નગરપાલિકાના તમામ ચોવીસમાંથી વીસ સભ્યો પ્રમુખ અને ઉપપ્રમુખ સામે લાવ્યા અવિશ્વાસનો દરખાસ્ત.
દેશ દુનિયાના અને ગુજરાતના પાંચ મિનિટ ત્રીસ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.